નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગરીબોને અનાજના ફાંફા, ત્યાં સરકારી ગોડાઉન રામ ભરોસે.
બેદરકારીને લીધે 11,000 ટન અનાજ બગડ્યું. એક તરફ ગરીબોને અનાજ મેળવવાના ફાંફા છે, રેશન કાર્ડ પર પરત મફત અનાજ લેવા લાંબી કતારો લાગી છે, ત્યારે બીજી તરફ સરકાર અને અન્ન પુરવઠા વિભાગની લાપરવાહીને કારણે સરકારી ગોડાઉનમાં અનાજની પૂરતી કાળજી લેનાર કોઈ નથી. ગુજરાતમાં જાણે અન્ન નાગરિક પુરવઠા વિભાગના સરકારી ગોડાઉનો રામ ભરોસે પડ્યા છે. ખુદ કેન્દ્ર અન્ન પુરવઠા મંત્રાલયે એવો ઘટસ્ફોટ કર્યો છે કે ગુજરાતમાં છેલ્લા 2 વર્ષમાં સરકારી ગોડાઉનમાં કુલ મળીને 11,000 મેટ્રિક ટન અનાજ બગડ્યું છે. સરકારી ગોડાઉનમાં રેશન કાર્ડ ધારકોને અપાતા અનાજની સાચવણી કરવામાં આવે છે. સરકાર રકાર ભલે ડીંગો હાકે કે સરકારી ગોડાઉનો સીસીટીવી, ફાયર સાધનોથી સજ્જ છે, પણ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. રાજ્યમાં અન્ન નાગરિક પુરવઠા વિભાગની દેખરેખ હેઠળના સરકારી ગોડાઉન રામભરોસે હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ભ્રષ્ટ તંત્ર, બેદરકાર અધિકારીઓના પાપે ગરીબોનું અનાજ પણ યોગ્ય રીતે સચવાતું નથી. ખુદ કેન્દ્રીય અન્ન પુરવઠા મંત્રાલયે રિપોર્ટ જાહેર કર્યો છે કે વર્ષ 2023-24માં ગુજરાતમાં સરકારી ગોડાઉનમાં 4322 મેટ્રિક ટન અનાજ બગડ્યું હતું. અનાજની સાચવણીમાં બેદરકારી દાખવવા બદલ દરેક કિસ્સામાં કસૂરવાર કર્મચારી સામે જરૂરી કાર્યવાહી કરી સરકારે જાણે અસંતોષ માણ્યો છે. વાસ્તવમાં આજે ગુજરાતમાં કેટલાય સરકારી ગોડાઉનો એવા છે જે જાણે રેઢા પડ્યા છે, જર્જરિત અવસ્થામાં છે, ઉંદરોનો ત્રાસ રહ્યો છે. ભારે વરસાદ, વાવાઝોડું કે પૂર આવે તો સરકારી ગોડાઉનો અનાજને સલામત રાખી શકે એવા સક્ષમ નથી. આ કારણોસર હજારો ટન અનાજ બગડી જાય છે. ફિંગરપ્રિન્ટ સહિત અનેક ગતકડા કરીને ગરીબોને મફત અનાજ પણ આપવામાં આવે છે, પરંતુ ગરીબોના અનાજને સાચવવા પૂરતા પગલાં લેવાતા નથી. ટૂંકમાં, કેન્દ્ર સરકારે જ રાજ્ય અન્ન પુરવઠા વિભાગની લાપરવાહી ખુલ્લી પાડી છે.